હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીએ
વ્રત કે ઉપવાસ માટે એકદમ ઝટપટ બની જાય એવા farali french fries. તો મોટા લોકોને તો ભાવશે, પણ જો ઘરમાં બાળકો વ્રત કે ઉપવાસ કરતા હશે તો આ રીતે જો તમે એકવાર french fries બનાવીને ખવડાવશો તો બાળકો હંમેશા ઉપવાસ આ french fries માટે કરશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા છ મોટા બટેટા લીધા છે. બટેટાની આપણે છાલ ઉતારી લઈશું. તો અહીંયા લાંબા અને મોટા હોય એવા બટેટા લેવાના, એટલે પ્રોપર ફ્રેન્ચ ફ્રાઈઝનો શેપ આવી જાય. બધા જ બટેટાની મેં છાલ ઉતારી લીધી. આપણે એને પાણીમાં ઉમેરી દઈશું. પછી આ રીતે એક પાણીથી ધોઈ બટેટાને કાઢી અને પછી આપણે એને આ રીતે, તમારા પાસે જો ફ્રેન્ચ ફ્રાઈઝ કટર હોય તો ડાયરેક્ટ એમાં બટેટા ઉમેરી દેવાના અને ન હોય તો આ રીતે બટેટાના આડા ચાર સ્લાઇસ કરવાના અને પછી તમારે એને ફ્રેન્ચ ફ્રાઈઝની જેમ આ રીતે કટ કરી લેવાનું. તો આ રીતે છ બટેટા છે એ બધા જ બટેટાને આ રીતે આડા હું કટ કરીશ. પછી આ રીતે એના ફ્રેન્ચ ફ્રાઈઝ જેવો શેપ આપણે આ રીતે કટ કરી લઈશું. તો આ રીતે બધા મેં કટ કરી રેડી કરી લીધા. હવે જો બટેટામાં વધારે પડતો સ્ટાર્ચ હોય તો બટેટાના આ ચિપ્સ છે એને બે ત્રણ પાણીથી ધોવાના, નહીં તો માત્ર એક પાણીથી ધોઈ અને પછી આપણે બટેટાના ચિપ્સને આ જ પાણીમાં આ રીતે રાખીશું. તો જ્યાં સુધી ન વાપરીએ ત્યાં સુધી એમાં જ રાખીશું. હવે આપણે એને પાર બોઇલ્ડ કરવાના છે. તો આ રીતે એક કડાઈમાં મેં પાંચથી છ કપ જેટલું પાણી અને એમાં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે અને આપણે એમાં આ રીતે બટેટાના french fries જેટલા આવે એટલા કડાઈમાં ઉમેરી દઈશું અને આપણે એને તો ચારથી પાંચ મિનિટ જેવું હાઈ ફ્લેમ પર તમારે એને થવા દેવાનું. ચારથી પાંચ મિનિટ જેવું થશે એટલે હલકા ટ્રાન્સપરન્ટ બધા french fries આ રીતે દેખાશે. તો આપણે એને પાર બોઇલ્ડ કરવાના છે, ઓવરકુક નથી કરવાના. આ રીતે પાંચ મિનિટ જેવું થઈ ગયું, મેં હાઈ ફ્લેમ પર એને થવા દીધું. હવે આ રીતે એક બોલમાં આપણે આ રીતે ચાળણીના મદદથી બિલકુલ પાણી નિતારી આ રીતે એક બોલમાં લઈ લઈશું.
અને આપણે એને ઠંડા થવા દઈશું. જો તમને લાગે કે બહુ પાણી રહી ગયું છે તો તમારે નેપકિન પર આ રીતે ગોઠવી અને હલકા એને ડ્રાય કરવાના છે. તો અહીંયા તમે આ સ્ટેપ સ્કીપ પણ કરી શકો છો. ઠંડા થશે એટલે ઓલરેડી એ ડ્રાય થઈ જવાના છે. તમે ઠંડા પાણીમાં પણ તરત જ ઉમેરી અને પછી પણ ડ્રાય કરી શકો છો, પણ હું આ રીતે એ સ્ટેપ સ્કીપ કરી અને આ રીતે છૂટા છૂટા ગોઠવી દઈશ. ઠંડા થઈ જાય એટલે આપણે એને એક બોલમાં આ રીતે લઈ લઈશું. એ જ રીતે બીજા બધા પણ આ રીતે બટેટાના ફ્રેન્ચ ફ્રાઈઝને મેં ઠંડા કરી લીધા. હવે અડધા આપણે આ રીતે એક બોલમાં લઈ લઈશું. બીજા છે એ જ્યારે બાળકોને ખાવા હોય ત્યારે હું બનાવવાની. તો અત્યારે હું ત્રણ બટેટાના french fries મેં આ રીતે એક બોલમાં લઈ લીધા. થોડું અમથું મીઠું આ રીતે ઉમેરીશું, બહુ વધારે નહીં ઉમેરીએ, આપણે ઓલરેડી સ્ટીમ કર્યા એને બાફ્યા ત્યારે પણ ઉમેર્યું છે. થોડો મરીનો પાવડર આ રીતે ઉમેરી દઈશું. અને હવે લીલા મરચાં, તો અહીંયા તીખાશ તમને જોવે એ રીતે બેથી ત્રણ લીલા મરચાંના સ્લાઇસ સાથે આપણે એમાં થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. અને કોટિંગ માટે અને french fries આપણા ક્રિસ્પી થાય એટલા માટે આપણે એક ચોથાઈ કપ જેટલો ફરાળી રાજગરાનો લોટ લેશું. આપણે farali french fries બનાવી રહ્યા છીએ એટલે ફરાળી લોટ લેવાનો. એકદમ સારી રીતે આ રીતે કોટ કરી લઈશું. સાથે એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. આ રીતે એકદમ સારી રીતે કોટ કરી લઈશું. તો બેથી ત્રણ ટીસ્પૂન જેટલો લીંબુનો રસ તમારે ઉમેરવાનો છે. મેં એક ટીસ્પૂન ઉમેર્યો, પછી બે ટીસ્પૂન વધારે ઉમેર્યો. થોડું અમથું પાણી આ રીતે છાંટીશું અને એકદમ સારી રીતે કોટ કરીશું. તો આ રીતે જો જરૂર લાગે કે કોટિંગ બરાબર નથી આવ્યું તો વધારે રાજગરાનો લોટ તમે ઉમેરી શકો છો. તો આ રીતે એકદમ પરફેક્ટ હવે કોટિંગ આવી ગયું. હવે આપણે એને ફ્રાય કરીશું. ઓવર બોઇલ ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. તેલ મેં ગરમ કરી લીધું હતું અને તેલ એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી અને જેટલા french fries આવે એટલા આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને પછી આપણે એને એકથી દોઢ મિનિટ જેવું એક સાઈડથી ફ્રાય કરી અને સાઈડ આપણે ચેન્જ કરી લઈશું. પાછું બીજી સાઈડ પણ એકથી દોઢ મિનિટ જેવું અને હલકો ગોલ્ડન ક્રિસ્પી કલર આવી જાય ઉપર ત્યાં સુધી તમારે એને ફ્રાય કરવાના છે. અને આ રીતે ફ્રાય થઈ જાય એટલે આ french fries ક્રિસ્પી રહે એટલા માટે તમારે એને કિચન પેપર પર નથી કાઢવાના, આ રીતે ચારણી હોય એમાં કાઢી લેવાના. એટલે એકદમ ગરમ ગરમ તેલ પણ નીકળી જશે અને ક્રિસ્પી પણ એકદમ રહેશે. તો તૈયાર છે. એ જ રીતે આપણે બીજા પણ french fries આ રીતે ફ્રાય કરી લઈશું. તો આ રીતે તમે થોડું કોટિંગ કરીને farali french fries બનાવશો તો એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બનશે.
આ ફ્રેન્ચ ફ્રાઈઝને તમે ફરાળી લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. એકલા પણ ખાવાના ખૂબ જ સારા એવા લાગે છે. તો બનાવી આ રીતે તરત જ તમારે સર્વ કરવાના છે. લીલા મરચાં જો બાળકો માટે બનાવવાના હોય તો તમારે નહીં ઉમેરવાના, પણ આ રીતે બહુ તીખા ન હોય એવા ઉમેરશો તો બાળકોને પણ ભાવે એવા ટેસ્ટી એવા બનશે. ઉપર થોડું લાલ મરચું પાવડર તમારે છાંટવું હોય તો છાંટવાનું. એકદમ ક્રિસ્પી ટેસ્ટી એવા ફરાળી ફ્રેન્ચ ફ્રાઈઝ સર્વ કરવા માટે તૈયાર છે. તો એકવાર આ રેસિપી તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.